જુનાગઢ જિલ્લામાં આવેલા ગિરનાર પરના શ્રી અંબાજી મંદિર ગુરુદત્તાત્રય શિખર ગિરનાર મંદિર અને ભીડવંજન મંદિર આ ત્રણેય મંદિરના શ્રી તનસુખગીરીજીનું અવસાન થતાં આ ત્રણેય મંદિરના શ્રીની નિમણૂક કરવાની થાય છે શ્રી તનસુખગીરિજીની આ ત્રણેય મંદિરના મહંત તરીકેની નિમણૂક વર્ષ ઓગણીસો ને ત્યાંસીમાં થઈ હતી અને જે તે સમયે એમના ગુરુજીએ એક બિલ કરીને આપ્યું હતું અને એના આધારે તત્કાલીન કલેક્ટરશ્રીએ એમની નિમણૂક કરી હતી હવે તનસુગીરીજીનું અવસાન થતાં ત્રણેય મંદિરોના જ્યારે મહંતની નિમણૂક કરવાની થાય છે ત્યારે એમાં એક નિશ્ચિત પ્રક્રિયા છે આ મહંત શ્રીના નિમણૂક બાબતે જરૂરી અરજીઓ મંગાવવામાં આવે છે એનું વેરિફિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ નિમણૂક થતી હોય છે એટલે આ પ્રક્રિયામાં હજુ સમય લાગી શકે એમ તેમ છે અને સંપૂર્ણ પ્રક્રિયા યોગ્ય રીતે થાય ત્યાં સુધીના આ સમય દરમિયાન હાલની સ્થિતિએ ત્રણેય મંદિરના વહીવટકર્તા તરીકે અમે જૂનાગઢ શહેરના મામલતદારશ્રીની વહીવટીકર્તા તરીકેની નિમણૂંક તાત્કાલિક ધોરણથી અસર આવે એ રીતે કરવામાં આવે છે મામલતદારશ્રીને પણ અત્રેથી સૂચના આપવામાં આવશે કે તાત્કાલિક આ બાબતની જે કાર્યવાહી છે એ હાથ ધરી લે બીજો વિષય જે ભવનાથ મંદિરના મહાન બાબતે છે તો એ બાબતે આપણે જણાવી દઈએ કે બે હજાર ને ના જુલાઈ સુધી હાલના જે મહાન છે હરિગીરીજી એમની નિમણૂક થયેલી છે એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી જે પણ ગ્રીવાંશ અમને મળ્યા છે વિવિધ સંતો તરફથી એના બાબતે તપાસ સોંપવામાં આવેલી છે ખાસ જે ગ્રિવાંશ મળ્યા છે એમાં એ છે કે જે શરતો એમની નિમણૂક છે એ શરતોનું પાલન થાય છે કે નથી થતું તો એના માટે અમારા તાબાના અધિકારીઓ છે એ અત્યારે તપાસ કરી રહ્યા છે અને તપાસ ના અંતે અમારી પાસે જે પણ રિપોર્ટ આવશે એના અકોર્ડિંગલી આ બાબતે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે ત્રીજો મુદ્દો જે એક પત્ર વાયરલ થયો છે એમાં સ્પષ્ટતા ખાસ કરવાની કે આ પત્ર જે છે એ વર્ષ બે હજાર એકવીસનો હોય એવી જાણકારી મળી છે અને આ બાબતે પણ ખૂબ ડિટેલમાં નિષ્પક્ષ રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે એમાં જિલ્લા પોલીસ તરફથી પણ તપાસ થઈ રહી છે અને જરૂરી માહિતી ભેગી કરી અને પત્રનું ઉદ્ભવ સ્થાન શું છે એનું કન્ટેન્ટ છે એની સત્યતા વગેરે માટે અત્યારે તપાસ ચાલી રહી છે એમાં જરૂર જણાય તો એફએસએલ વગેરે છે એની પણ એમાં મદદ લેવામાં આવશે એટલે સંપૂર્ણ ખરાઈ થયા બાદ એમાં પણ જે પણ જે કાર્યવાહી છે એ હાથ ધરવાની થાય છે આપના માધ્યમથી તમામને ખાસ જણાવી દઉં કે જે પણ અત્યારે વિવાદ આ બાબતે અત્યારે ચાલી રહે છે જૂનાગઢમાં એમાં સરકારશ્રી તરફથી પણ આમાં ખૂબ ગંભીરતા દાખવવામાં આવી છે અને સંપૂર્ણ તપાસ નિષ્પક્ષ રીતે થાય અને એના માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે એવી ઉચ્ચ સ્તરીયથી સૂચનાઓ પણ આપવામાં આવી છે અને સૂચનાઓના અનુસંધાને અત્યારે જરૂરી કાર્યવાહી ચાલી રહી છે એના માટે જ મેં આપને કીધું ને કે આ પત્રનું ઉદ્ભવ સ્થાન શું છે એના માટે પણ ખૂબ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે એટલે તપાસ પૂર્ણ થયા બાદ જ એના વિશે વિશેષ આપણે બ્રિફિંગ કરી શકીએ અમારી પાસે જે મેં આપણે કીધું કે વિષય બે હજાર એકવીસનો છે બે હજાર એકવીસના આ પત્રથી તત્કાલીન જે તે વખતે આવ્યો હશે એના માટેના ઉદભવસ્થાન બાબતે આમાં અમે ખૂબ ઊંડાણ સુધી એમાં જઈ રહ્યા છે ને કીધું એ પ્રમાણે એફએસએલની પણ આમાં એમાં મદદ લઈશું કે એની સત્યતા વિશે સંપૂર્ણ ખાતરી કરીશું અને જરૂર એમાં મેં આપણે કીધું ને કે જે સ્થાનિક આપણા માને ધારાસભ્યશ્રી તરફથી અને મહાનશ્રી તરફથી જે પણ ગ્રિવાસ આવ્યા એના માટે જરૂરી ઓલરેડી તપાસ આપી દેવામાં આવી હતી અને એના માટેનો જે અત્યારે જે શરતો છે એ શરતો પ્રમાણે ત્યાં કામગીરી થાય છે કે નથી થતી એનું વેરિફિકેશન કરવા માટેનો આપણે રિપોર્ટ મંગાવ્યો છે અને એ રિપોર્ટ આવે આપણે એમાં કાર્યવાહી કરીશું અને આગળની જરૂરી જે છે એક જે કાર્યવાહી થશે એમાં બે હજાર તમે જે રીતે અત્યારે એની તપાસ ચાલી રહી છે એટલે આગળના વસ્તુ વિશે તપાસ પૂર્ણ થયા જ આપણે કોમેન્ટ એ મેં આપને કીધું કે અત્યારે જે ઇન્ક્વાયરી ચાલી રહી છે એમાં ખૂબ અમે ડિટેલમાં જઈ રહ્યા છે અને એફએસએલ વગેરેની પણ મદદ લઈ અને સત્યતા વિશે કર્યા પછી જ આપણે એમાં જરૂરી જે કાર્યવાહી છે એ કરવામાં આવશે ધન્યવાદ